તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. નમસ્કાર. સૌથી પહેલા મોટા સમાચાર ઉત્તર ગુજરાતથી, જ્યાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાનીના એક વિવાદિત નિવેદને પોલીસ પીડામાં ભારે રોષ જગાવ્યો છે. થરાદની રેલીમાં મેવાનીએ પોલીસને ખુલ્લેઆમ કહ્યું હતું કે તમારા પટ્ટા ઉતરી જશે અને પોલીસ અમારી નોકર છે, જેના કારણે પાટણ, પાલનપુરમાં પોલીસ પરિવારો રસ્તા પર ઉતરી આવે છે. પોલીસ પરિવારોએ કલેક્ટરને આવેદન આપી ઉગ્ર માંગ કરી છે કે મેવાની જાહેરમાં માફી માગે અને રાજીનામું આપે, કારણ કે જનપ્રતિનિધિને આવું વર્તન શોભતું નથી. એક યુગનો અંત. ભારતીય સિનેમાના હિમેન ધર્મેન્દ્ર હવે આપની વચ્ચે નથી રહ્યા. 89 વર્ષની વયે લાંબી બીમારી બાદ તેમનું નિધન થતાં બોલિવૂડમાં સોપો પડી ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રદ્ધાંજલિ આપતા કહ્યું કે ધર્મેન્દ્ર એક આઇકોનિક હીરો હતા અને તેમનું જવું એ ભારતીય સિનેમા માટે ક્યારેય ન પૂરાય એવી ખોટ છે. 65 વર્ષની કારકિર્દીમાં શોલે અને યમલા પગલા દીવાના જેવી 300થી વધુ ફિલ્મો આપનાર ધર્મેન્દ્રએ દરેક પેઢીના દર્શકોના દિલ જીત્યા હતા. 1960માં ડેબ્યુ કરનાર આ દિગ્ગજની છેલ્લી ફિલ્મ 21 હવે 25 ડિસેમ્બરે રિલીઝ થશે, જે તેમના ચાહકો માટે આખરી યાદગીરી બની રહેશે. આજે 24 નવેમ્બરે મુંબઈમાં અમિતાભ, શાહરૂખ ખાન અને સલમાન જેવા સુપરસ્ટાર્સની ભીની આંખો વચ્ચે તેમના પાર્થિવ દેહને પંચમહાભૂતમાં વિલીન કરવામાં આવ્યો. ઉત્તરાખંડમાં માતમ. ઋષિકેશ નજીક કુંજાપુરી દર્શને ગયેલા ગુજરાતી શ્રદ્ધાળુઓની બસ 70 મીટર ઊંડી ખીણમાં ખાબકતા 5 લોકોના કમકમાટીભર્યા મોત થયા છે. પહાડોમાં ચીસાચીસ મચી ગઈ હતી. હાલ 20 જેટલા ઇજાગ્રસ્તોને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે અને ઘાયલોને હોસ્પિટલ ખસેડાયા છે. તમિલનાડુમાં ટક્કર. બીજી તરફ તેનકાસી જિલ્લામાં બે ખાનગી બસો સામસામે ધડાકાભેર અથડાતા 6 લોકોના મોત અને 28 લોકો લોહીલુહાણ થયા છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે કેસર બસના ડ્રાઈવરની બેદરકારી અને ઓવરસ્પીડને કારણે આ દુર્ઘટના સર્જાઈ છે. મુખ્યમંત્રી સ્ટાલિને ઘટના પર દુઃખ વ્યક્ત કરી ઘાયલોને શ્રેષ્ઠ સારવાર આપવા કલેક્ટરને તાત્કાલિક આદેશો આપ્યા છે. સુરતમાં રહસ્યમય મોત. સુરત પાલિકામાં બીએલઓ તરીકે ફરજ બજાવતા 26 વર્ષીય રિંકલબેનનું બાથરૂમમાં ગુંગળામણને કારણે કરુણ મોત થયું છે. પ્રાંત અધિકારીના જણાવ્યા મુજબ બાથરૂમમાં વેન્ટિલેશન ન હોવાથી ગેસ ગીઝર લીક થયું અને ઝેરી ગેસથી તેમનો શ્વાસ રૂંધાઈ ગયો. આ કામગીરીનું ભારણ એટલું છે કે જામનગરમાં પણ બીએલઓ શિક્ષિકા હિરલબેન ફરજ દરમિયાન ચક્કર ખાઈને ઢળી પડ્યા હતા, જો કે તેમનો જીવ બચી ગયો છે. રાજકોટમાં આઘાત. એસએનકે સ્કૂલમાં 12 સાયન્સમાં ભણતો 18 વર્ષનો વિદ્યાર્થી વોલીબોલ રમતા રમતા અચાનક જ ઢળી પડ્યો અને હાર્ટ એટેકથી તેનું મોત થયું.
માતા પિતાના એકના એક દીકરાનું આમ ચાલ્યા જવું અને નાની ઉંમરે હાર્ટ એટેક આવવો તે સમગ્ર સમાજ માટે લાલબત્તી સમાન છે. અમદાવાદમાં આપઘાતના સમાચાર. ચાંદખેડામાં મૈત્રી શ્રીમાળી નામની મહિલાએ ત્રીજા માળેથી કૂદીને જીવન ટૂંકાવ્યું, જેની લાઈવ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે તપાસ શરૂ કરી. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત પોલીસનું મેગા ઓપરેશન. ગુજરાત પોલીસે માત્ર 100 કલાકમાં છેલ્લા 30 વર્ષનો ડેટા ફંફોરીને 31,834 રાષ્ટ્રવિરોધી શકમંદોનું ઘરે ઘરે જઈને ચેકિંગ પૂરું કર્યું છે. દિલ્હી બ્લાસ્ટ અને સુરક્ષાને ધ્યાને રાખી પોલીસ વડા વિકાસ સહાયે આદેશ આપ્યો હતો કે દેશ વિરોધી તત્વોનું વેરિફિકેશન તાત્કાલિક થવું જોઈએ. 17 નવેમ્બરની બેઠક બાદ તમામ જિલ્લામાં ડોઝિયર તૈયાર કરવાની કામગીરી યુદ્ધના ધોરણે પૂર્ણ કરવામાં આવી છે. સાયબર પોલીસની સફળતા. પીએમ મોદી અને લોકગાયિકા મૈથિલી ઠાકુર વિરુદ્ધ બીભત્સ પોસ્ટ કરનાર પંકજ યાદવને જામનગરથી દબોચી લેવાયો. બિહારના આ શખ્સે ઇન્સ્ટાગ્રામ પર ગંદી પોસ્ટ કરી હતી, જેનું લોકેશન ટ્રેસ કરીને બિહાર પોલીસે ગુજરાત પોલીસની મદદથી તેને જેલ ભેગો કર્યો. લેડી કોન્સ્ટેબલ ઝડપાઈ. ભાવનગરની ફરાર મહિલા કોન્સ્ટેબલ નયના બરૈયાને મુંબઈથી ઝડપી લેવાઈ છે, જે વોન્ટેડ આરોપીને આશરો આપવાના ગુનામાં સંડોવાયેલી હતી. શરમજનક વાત એ છે કે પકડાયા બાદ તે મીડિયા સામે હસતા હસતા કહેતી હતી કે તમારા વ્યૂઅર્સ સારા આવશે, પણ કોર્ટે તેને સીધી જેલ હવાલે કરી દીધી છે. ભાવનગર લાવીને આજે કોર્ટમાં રજૂ કરતા જ ન્યાયાધીશે તેને જામીન અરજી ફગાવી જેલમાં મોકલવાનો હુકમ કર્યો હતો. કર્મચારીઓ માટે ખુશખબર. ગુજરાત સરકારે વર્ગ 3 અને વર્ગ 4ના ફિક્સ પગારના કર્મચારીઓને હવે વધારાના કામ માટે એક્સ્ટ્રા ચાર્જ એલાઉન્સ આપવાનો પરિપત્ર જાહેર કર્યો છે. નવા નિયમ મુજબ સમાન કેડરનો ચાર્જ હોય તો 5% અને સિનિયર લેવલનો ચાર્જ હોય તો 10% ભથ્થું મળશે. નાણાં વિભાગના આ નિર્ણયથી હજારો કર્મચારીઓને સીધી આર્થિક રાહત મળશે અને કામના ભારણ સામે વળતર મળવાનો રસ્તો ખુલ્યો છે. અમદાવાદમાં બુલડોઝર ફર્યું. ઈસનપુર તળાવને બચાવવા માટે મેગા ડિમોલિશન હાથ ધરાયું, જેમાં 20 જેસીબી અને 500 કર્મચારીઓ જોડાયા હતા. 24 નવેમ્બર સાંજ સુધીમાં 900 જેટલા ગેરકાયદે દબાણો તોડી પાડવામાં આવ્યા અને 90,000 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ. હાઈકોર્ટે આદેશ આપ્યો હતો કે ઈસનપુર તળાવ એક વોટર બોડી છે અને તેને દબાણ મુક્ત કરવું અનિવાર્ય છે. કર્ણાટકમાં ખુરશીનો જંગ. ડીકે શિવકુમાર હવે 2.5 વર્ષની ફોર્મ્યુલા યાદ અપાવી મુખ્યમંત્રી બનવા માટે હાઈકમાન્ડ પર દબાણ વધારી રહ્યા છે. કોંગ્રેસ અધ્યક્ષ ખડગે ડેમેજ કંટ્રોલ માટે બેંગલુરુ પહોંચ્યા છે, પરંતુ હજુ સુધી શિવકુમાર સાથે મુલાકાત થઈ શકી નથી.
સિદ્ધારમૈયા જૂથનું પલ્લું ભારે હોવાથી શિવકુમારને બજેટ સત્ર સુધી રાહ જોવી પડી શકે તેમ છે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. જૂનાગઢમાં બગડાતી ચોકી સોરઠ ગામમાં વીસીઈ કેતન સોલંકી અને પૂર્વ સરપંચ ભીખા કોટડિયા વચ્ચે ફોર્મ ભરવા બાબતે ઉગ્ર મારામારી થઈ. વીસીઈનો આરોપ છે કે પૂર્વ સરપંચ ખેડૂતો પાસેથી ગેરકાયદે 100 રૂપિયા ઉઘરાવતા હતા, જેનો વિરોધ કરતા તેને માર માર્યો અને જ્ઞાતિ અપમાનિત કરી. આ ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે. ગ્રામજનોએ સ્વયંભૂ બંધ પાડ્યો છે અને બંને પક્ષે સામસામી પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જામનગરને ભેટ. સીએમ ભૂપેન્દ્ર પટેલે જામનગરમાં 226 કરોડના ખર્ચે બનેલા સૌરાષ્ટ્રના સૌથી લાંબા 3.5 કિલોમીટરના ફ્લાયઓવરનું લોકાર્પણ કર્યું. આ બ્રિજ શરૂ થવાથી રાજકોટ અને ખંભાળિયા તરફથી આવતા હજારો વાહન ચાલકોની ટ્રાફિક સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. મુખ્યમંત્રીએ માત્ર બ્રિજ જ નહીં પરંતુ કુલ 622 કરોડના 69 જેટલા વિકાસ પ્રકલ્પોની ભેટ આપી શહેરની રોનક વધારી, જેમાં 487 કરોડના કામો પૂર્ણ થઈ ગયા છે, તેનું લોકાર્પણ થયું અને બાકીના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આગળ આંતરરાષ્ટ્રીય વિવાદ અને દિલ્હીના પ્રદૂષણ વિશે સમાચાર જોઈએ તો ચીનની દાદાગીરી. શાંઘાઈ એરપોર્ટ પર ભારતીય મૂળની બ્રિટિશ મહિલા પેમ વાંગજોને ચીની અધિકારીઓએ ભારે ટોર્ચર કર્યું. ચીને દાવો કર્યો કે પાસપોર્ટમાં લખેલું અરુણાચલ પ્રદેશ ચીનનો ભાગ છે, તેથી પાસપોર્ટ અમાન્ય છે અને મહિલાને 18 કલાક ગોંધી રાખી. મહિલાએ હવે પીએમ મોદીને પત્ર લખીને કહ્યું છે કે આ ભારતની સાર્વભૌમત્વનું અપમાન છે, ચીન સામે કડક પગલાં લેવા જોઈએ. દિલ્હીમાં શ્વાસ રૂંધાયો. રાજધાનીમાં હવાનું પ્રદૂષણ ખતરનાક સ્તરે પહોંચી ગયું છે. એક્યુઆઈ 400ને પાર થતાં સરકારે ઇમરજન્સી નિર્ણય લીધો છે. દિલ્હી સરકારે જીઆરએપી ગ્રેપ હેઠળ આદેશ આપ્યો છે કે હવે સરકારી અને ખાનગી ઓફિસોમાં 50% સ્ટાફ ઘરેથી જ કામ કરશે, એટલે કે વર્ક ફ્રોમ હોમથી. જે 50% સ્ટાફ ઓફિસ આવશે તેમના માટે પણ અલગ અલગ શિફ્ટ રખાશે, જેથી રસ્તા પર વાહનોનું ભારણ અને પ્રદૂષણ ઘટે. જોકે હોસ્પિટલ, ફાયર બ્રિગેડ, સ્વચ્છતા અને જાહેર પરિવહન જેવી આવશ્યક સેવાઓને આ નિયમોમાંથી મુક્તિ આપવામાં આવી છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.